પારડી તાલુકાના અંબાચ ગામે એસપીની અધ્યક્ષતામાં લોકદરબાર યોજાયો. સાયબર ક્રાઇમ, વાહન ચલાવતી વખતે હેલ્મેટ પહેરવા તેમજ આરોગ્ય અંગે આયુષ્યમાન કાર્ડ બનાવી દેવા દરેકને સૂચન કર્યું. શિક્ષણ જ વ્યક્તિને ઉચ્ચ દરજ્જો અપાવી શકે છે, ગ્રેજ્યુએટ સુધી અભ્યાસ કરવા એસપીએ કર્યો અનુરોધ. પારડી તાલુકાના અંબાચ ગામે અંબાચ ગ્રામ પંચાયત કચેરી ખાતે વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાના અધ્યક્ષસ્થાને એક લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વહીવટી કક્ષાના પ્રશ્નો તેમજ વિવિધ સમસ્યાઓ અંગે લોકોની રજૂઆત સાંભળવા માટે લોક દરબારનું આયોજન કરાયું હતું. કાર્યક્રમના પ્રારંભે ગામના સરપંચ મનીષાબેન પટેલ દ્વારા તમામ પોલીસ અધિકારીઓ અને ગ્રામજનોને આવકાર આપી સ્વાગત પ્રવચન કરાયું હતું, તેમજ લોકોને પોતાની સમસ્યા રજૂ કરવા માટે અનુરોધ કરાયો હતો. ગામના સ્થાનિક આગેવાનો દ્વારા જમીન માપણીના પ્રશ્નો અંગેની રજૂઆત કરાઈ હતી, જેમાં ડીએલઆર વિભાગ દ્વારા કરવામાં આવેલી ક્ષતિઓ અંગે જાણકારી અપાઈ હતી, જે બાબતે તેઓ વહીવટી અને સંકલનની મિટિંગમાં યોગ્ય રજૂઆત કરશે તે અંગે પણ ડીએસપી દ્વારા ખાતરી આપવામાં આવી હતી. આ પ્રસંગે ડોક્ટર કરણરાજ વાઘેલાએ જણાવ્યું હતું કે શિક્ષણનો હાલના સમયમાં ખૂબ જ મહત્વ છે, તેમજ સ્વામી વિવેકાનંદ હોય કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, તે તમામ લોકો શિક્ષણને ખૂબ ઊંચો દરજ્જો માને છે. તેમજ તેઓ પણ કહી ગયા છે કે શિક્ષણ મળશે તો જ વ્યક્તિ ઉચ્ચ સ્થાને પહોંચી શકશે, જેથી દરેક યુવાનોને ઓછામાં ઓછું ગ્રેજ્યુએટ સુધી અભ્યાસ કરવા માટે અનુરોધ કર્યો હતો. તે સાથે જ તેમણે મહિલાઓને પણ જણાવ્યું હતું કે તેમના પતિદેવો જ્યારે પણ બહાર જાય ત્યારે બાઇક ઉપર તેમની સલામતી માટે હેલ્મેટ અવશ્ય પહેરે તે અંગેનું ધ્યાન રાખવા જણાવ્યું હતું. તેમણે કહ્યું કે હાલમાં જ કરવામાં આવેલા સર્વે અનુસાર વલસાડ જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે ઉપર કુલ ત્રેવીસ જેટલા બ્લેક સ્પોટ નક્કી કરવામાં આવ્યા છે, જેમાં ત્રણ જેટલા બ્લેક સ્પોટ નાના પોંડા કપરાડા માર્ગો ઉપર છે, જ્યારે અન્ય વીસ જેટલા black spot national highway number અડતાલીસ ઉપર છે, જ્યાં ગત વર્ષમાં સૌથી વધુ વાર અકસ્માતો થાય છે અને આ અકસ્માતોથી બચવા માટે બાઇક ચાલકોએ હેલ્મેટ પહેરવું ખૂબ જ જરૂરી છે, જેથી તમામ લોકો હેલ્મેટ પહેરે તે માટે તેમણે સંપૂર્ણ બહાર પાડી મૂક્યો હતો. આ સાથે એસપીએ ગ્રામજનોના વખાણ કરતા જણાવ્યું કે ગામમાં કોઈ પણ મોટા ગુના બન્યા નથી, એટલે ગ્રામજનોમાં એકતા અને સંવાદિતા જોવા મળી રહી છે. આ પ્રસંગે તેમણે સાયબર ક્રાઇમને લગતા વિવિધ ગુનાઓ, ગુનેગારો કેવી રીતે લોકોને ફસાવે છે તે અંગે પણ લોક ઉપયોગી માહિતી આપી હતી. તેમજ કોઈ પણ સાયબર ક્રાઇમનો ભોગ બને તો તેવા સમયે વલસાડ જિલ્લા ડીએસપી કચેરી ખાતે ચાલતા સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવવા માટે પણ જણાવ્યું હતું. તેમણે લોકોને કહ્યું કે અજાણી લિંક ઉપર ક્યારે પણ, સાથે જ સોશિયલ મીડિયા ઉપર આવતા અજાણ્યા નંબરના વિડીયો કોલ ક્યારે પણ ઉઠાવવા ન જોઈએ, નહીં તો તમે પણ સાયબર વિડીયો કોલના ભોગ બની શકો છો. સાથે સાથે તેમણે જણાવ્યું કે ગ્રામીણ કક્ષાએ રહેતા લોકોએ અવારનવાર પોતાની જમીનમાં સાત બારના ઉતારા અને જરૂરી દસ્તાવેજોમાં પોતાના નામ છે કે નહીં, ક્યારે કોની કેટલી એન્ટ્રી પડી છે એ તમામ વિગતો ઉપર પણ નજર રાખતા રહેવા જણાવ્યું હતું. કારણ કે જે રીતે લેન્ડ ગ્રેબિંગના ગુનાઓ હાલ નોંધાઈ રહ્યા છે તેને જોતા ભૂમાફિયા સક્રિય થયા હોવાનું પણ તેમણે જણાવ્યું હતું. સ્થાનિક લોકોને આરોગ્યલક્ષી જાણકારી આપતા ડોક્ટર કરણરાજ વાઘેલાએ જણાવ્યું હતું કે હાલમાં સરકારની આયુષ્યમાન ભારત યોજના ખૂબ જ ઉપયોગી છે. કોઈ પણ ગંભીર બીમારી હોય કે કોઈ પણ મોટા ઓપરેશનનો ખર્ચ સામાન્ય વ્યક્તિ ઉઠાવી શકતો નથી, ત્યારે સરકારની આયુષ્યમાન ભારત યોજનાનો કાર્ડ બનાવી લેવા બાદ દસ લાખ સુધીના નાણાંનો ખર્ચ અને સારવાર સરકાર ભોગવી લેતી હોય છે. ત્યારે દરેક લોકોએ આયુષ્યમાન ભારત કઢાવી લેવા અનુરોધ કર્યો હતો. તેમજ સરપંચને પણ લોકો સુધી આયુષ્યમાન ભારત યોજનાનો લાભ મળે તે પ્રકારની ગોઠવણ કરવા માટે જણાવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન તેમની સાથે વાપી ડીવાયએસપી બીએન દવે, વાપી ડુંગરા પોલીસ મથકના પીઆઈ મેરુ પટેલ સહિત ગામ અંબાચ મહિલા સરપંચ મનીષાબેન, સુકેશ ગામના સરપંચ પુનિતભાઈ પટેલ, તાલુકા પંચાયત સદસ્ય અંકિતભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
લોક દરબાર હોય તો બધા ગામના લોકો આવી જાય છે. મોટું ગામ છે આખા જિલ્લામાં, પણ તે છતાંય મેં થોડુંક અભ્યાસ કર્યો તો ગામમાં ગુનાઓ એકદમ નહિવત છે. ઇનફેક્ટ મારામારીનો પણ એક પણ બનાવ અહીંયા નથી બન્યો. એટલે તમામ ગામના લોકોનો ખૂબ ખૂબ આભાર માનું, તમે પોતે આટલી શાંતિ જાળવો છો અને અમારા લગત હજી સુધી એક પણ તકલીફ નથી આપને પડી. જે એક બે જમીનના પ્રશ્નો બાબતે છે, માપણી બાબતે, એ હું પણ કબૂલ કરું છું કે અમે લોકો મિટિંગ અટેન્ડ કરતા હોઈએ છીએ સીટની કે લેન્ડ ગ્રેબિંગની, તો ડીઆરઆર થ્રુ માપણીનો એક બહુ મોટો પ્રશ્ન છે. જે બીજો ઇલેક્ટ્રિસિટીનો પ્રશ્ન તમે કર્યો, એ તો હંડ્રેડ પર્સન્ટ હું ડીજીવીસીએલનું આજે ધ્યાન દોરી દઈશ કે આ લોક દરબાર અનુસંધાને એ લોકો ધ્યાન આપે. અને નહેરના પાણી બાબતે બહુ મોટી સંખ્યામાં લોકો રવિવારના દિવસે ભેગા થયા છે. બાકી જમવાનો ટાઈમ છે, સાડા બાર એક વાગે બધા જમી લેતા હોય ને ગામડે તો અહીંયા બધા, અને બધું ખેતી બી ચાલે છે. ખેતી તો થોડી હમણાં તકલીફ પડી છે. અંબાલાલ કાકા જ્યારે જ્યારે આગાહી કરે માવઠા થાય છે, એટલે તકલીફ ખેતીમાં બહુ પડી છે. પણ એનીવે વાપી જીઆઈડીસી અને વાપીનો એરિયા નજીક છે એટલે લોકો બધા સારા જોબમાં છે, નોકરિયાત છે બધા, અને બહેનોની ઊંચી હાજરી બતાવે છે કે ગામમાં સાક્ષરતાનું પ્રમાણ પણ બહુ સારું છે. અને સરપંચ છે બેન, તો પછી બેનને પણ હું રિક્વેસ્ટ કરીશ, મનીષા બેનને, કે ગામની દીકરીઓ ગ્રેજ્યુએટ થાય એટલું ભણે એવું પણ એ પ્રયત્ન કરે. બારમું ધોરણ તો પાસ બધા હોય જ બહેનો, પણ આપણી દીકરીઓ ગ્રેજ્યુએશનમાં જાય અને આપણી બહેનો જેમ તમે સરપંચ થયા, પેલા બેન તલાટી કમ મંત્રી છે, અમારા પીએસઆઈ અલકા છે, મહિલા છે પણ પીએ પીએસઆઈ તરીકે નોકરી કરે છે, છેક ગાંધીનગરથી આવીને અહીંયા નોકરી કરે. તો એમ આપણી બેન દીકરીઓ પણ આખા રાજ્યમાં બધે પીએસઆઈ, પીઆઈ, ડીવાયએસપી બને અને મોટા અધિકારી તરીકે અંબાચ ગામનું નામ રોશન કરે, આપણને ગમે.